आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
વડનગર હાટકેશ્વર મહાદેવના પાટોત્સવ નિમિત્તે દાદાની શોભાયાત્રા નીકળી. 2000 વર્ષ કરતાં પણ વધુ પ્રાચીન એવા હાટકેશ્વર મહાદેવના પાટોત્સવ નિમિત્તે શુક્રવારે સવારે 7 વાગે પ્રાંત આરતી કરાઈ હતી. ત્યારબાદ 10:30 કલાકે મહાપૂજા, બપોરે 12 કલાકે ધૂપ સહિત મહાઆરતી, બાદમાં 4:30 કલાકે દાદાની શોભાયાત્રા નીકળી હતી. મંદિરેથી નીકળી કનેરી થઈ જૂના ચાચરે, બારૂટી બજાર, કાપડ બજાર, મૂચી ઓડ, અંબાજી માતાના ચાચરે, કાળા વાસુદેવ ચાચરે થઈ ચત્રેશ્વરી માતાના મંદિરે સાડી અર્પણ કરી પૂજા અર્ચના કરી નિજ મંદિરે પરત ફરી હતી. ત્યારબાદ સાંજે 7:15 કલાકે સંધ્યા આરતી કરાઈ હતી, જ્યાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જય હાટકેશ્વરના નાદથી ગુંજી ઉઠ્યા હતા. મહેસાણા બ્યુરો ચીફ વિશાલ પંચાલ.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।